દોસ્તો, સોમનાથ મુખ્ય મંદિરથી માત્ર 4 કિલોમીટરના અંતર પર આવેલા આ મંદિરે શું તમે ક્યારે ગયા છો? તો આજે આપણે આવી પહોંચ્યા છીએ વેરાવળથી પ્રભાસ જવાના માર્ગ ઉપર આવેલા પ્રાચીન પવિત્ર તીર્થ ભાલકાતીર્થ મંદિરે. ઇતિહાસની વાત કરીએ તો મદપાનથી ચકચૂર બનેલા યાદવોનો અંદર અંદર લડવામાં સંહાર થયો. એનાથી ગમગીન થઈને અહીં ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે ડાબો પગ જમણા પગ ઉપર ચડાવીને યોગ સમાધિમાં બેઠા હતા. ત્યારે જરા નામના પારધીએ ભૂલથી તેમને મૃગ સમજીને બાણ માર્યું. પારધીનું તે બાણ ભગવાન શ્રી કૃષ્ણના ડાબા પગના તળિયામાં વાગ્યું. જ્યારે પારધી ઝડપથી શિકારને પકડવા ગયો તો તેણે જોયું કે મૃગ નહીં પણ એક યાદવ પિતાંબરધારી પુરુષોત્તમ હતા. તે ગભરાઈને અપરાધની ક્ષમા માંગવા લાગ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમણે આશ્વાસન આપ્યું, જે કંઈ થયું છે તે મારી ઈચ્છાથી જ થયું છે. એવું કહીને પારધીને માફ કરી દીધો અને પોતાની કાંતિથી વસુંધરા વ્યાપ્ત કરીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. અહીં પારધીએ ભગવાન શ્રી કૃષ્ણને ભલ્લ એટલે કે બાણ મારેલું છે, તેટલા જ માટે આ સ્થાનને ભાલકાતીર્થ કહેવામાં આવે છે. તો હવે ગમે ત્યારે પણ તમે સોમનાથ બાજુ આવો તો આ ભાલકાતીર્થ મંદિરે દર્શન કરવાનું ના ભૂલતા. અને તમે ક્યારેય દર્શને ગયા હો તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરી દેજો. જય શ્રી કૃષ્ણ.